જય શ્રી કૃષ્ણ, નમસ્કાર ખેડૂત મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર ફરી એકવાર હું આપનો કૃષિ મિત્ર કેવલ વઘાસિયા ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા ફિલ્ડની અંદર ઊભા છીએ કે સાલૈયા ગામની અંદર, એટલે કે સાલૈયા ગામ છે તાલુકો અને જિલ્લો બોટાદની અંદર આવેલું ગામ છે, અને ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડીએ અમે મુલાકાતની અંદર આવ્યા હતા. તો આ મુલાકાતની અંદર આજે અમે એક ફિલ્ડ ઉપર ઊભા છીએ જ્યાં તમને ક્લિયર કટ વિઝિબલ ડિફરન્સ તમે જોઈ શકો છો કે બંને ભાઈઓનું એક સાથે ખેતર છે. આ ખેતરની અંદર એક ખેતરની અંદર કપાસની અંદર છે એ શું પરિસ્થિતિ છે અને બીજા કપાસની અંદર શું પરિસ્થિતિ, એક જ વેરાયટી છે, એક જ સાથે વાવેતર કરેલું છે, પણ એકની અંદર છે એક માર્કેટની અંદરની અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીવાળી અને ખૂબ જ એક જ દવા છે એ બંને બધી જીવાત સાફ કરી નાખે એ દવાનો છંટકાવ કરેલો છે અને બાજુના ખેતરની અંદર કરેલો નથી. તો આ બંનેની અંદર તફાવત ડિફરન્સ તમે જોઈ શકો છો. આ કપાસની અંદર અત્યારે છંટકાવ થયો નથી, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો કે એના પાંદડા જોઈ અને તમે ખ્યાલ ખ્યાલ આવી આવી શકે છે કે ભાઈ આની અંદર છે અત્યારે થ્રિપ્સનો કેવો ભયંકર ઉપદ્રવ હશે. જે તમે અત્યારે જોઈ શકો છો કે આ અત્યારે કપાસની પરિસ્થિતિ એક પાંદડાને અડો એવું એકદમ બરડ થઈ ગયું છે અને એકદમ જેવું આમ તમે અડો એટલે એકદમ કકડભૂસ પાંદડા છે, સુકાઈ ગયેલા પાંદડાની જેમ જોવા મળી રહ્યું. જે આમ તમે પટ્ટો આમાં તમે નજર કરો તો તમને ખ્યાલ આવે કે અત્યારે આ કપાસના ઘેરાની અંદર થ્રિપ્સનો કેવો ભયંકર ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. કારણ કે આજે આપણે જ્યારે વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આજની તારીખ થઈ છે વીસ ઓગસ્ટ અને બે હજાર ને પચીસ, અને ખાસ આપણા વિસ્તારની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ એવો ભયંકર થ્રિપ્સનો પીરિયડ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કપાસના ઘેરાની અંદર આઠ દિવસ પહેલાં એક દવાનો છંટકાવ થયેલો છે કે આ કપાસનો ઘેરો તમે અહીંથી આમ ખાલી બે ઘેરાનો ક્લિયર કટ વિઝિબલ ડિફરન્સ તમને જોયું જોઈ શકો છો કે આ ઘેરાની અંદર છંટકાવ નથી થયો અને એના પાંદડાની પરિસ્થિતિ અને એ કપાસની પરિસ્થિતિ અને આ ઘેરાની અંદર છે એ કપાસની અંદર છંટકાવ એ દવાનો થયો છે તો એની પરિસ્થિતિ કઈ પ્રમાણની આપણને જોવા મળી રહી છે. તો જ્યાં છંટકાવ થયો છે એ કપાસની અંદર, એટલે કે આ કપાસની અંદર છંટકાવ થયો છે, આપણે બે હાર મૂકી અને પછી જોવા જઈએ, કારણ કે બાજુના ઘેરાની અંદર છંટકાવ નથી થયો તો ત્યાં થોડોક આપણને ઉપદ્રવ જોવા મળશે. તો આ કપાસના ઘેરાની અંદર તમે છંટકાવ થયો છે તમે આની અંદર જોઈ શકો છો એકદમ પાંદડાની ગ્રીનરી, કુમાસ, નરવાશ છે એ ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારની અત્યારે આની અંદર નથી થ્રિપ્સ, કથીરી, ઈયળ, લીલી પોપટી, સફેદ માખી, કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ છે એ આપણને જોવા મળી રહ્યો નથી. તો આ ઘેરાની અંદર છે એ કઈ દવાનો છંટકાવ થયો છે એની આજે આપણે માહિતી આપવાના છીએ. આ ઘેરાની અંદર છે એક નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની લેટેસ્ટ ટેકનોલોજીવાળી લેટેસ્ટ થ્રીપીસાઇડ ફ્લુક્સામેટામાઇડ પ્લસ બાયફેન્થ્રીનનું કોમ્બિનેશન આવે છે કે જે દવા થ્રિપ્સ, કથીરી, ઈયળ, લીલી પોપટી, સફેદ માખી આટલી તમામ જીવાત કે કોકડવા હોય કે કોઈ પણ પ્રકારની જીવાત હોય કપાસની અંદર આવતી, એક જ દવાનો વપરાશ કરવાથી આ બધી જીવાત છે એ સાફ થઈ જાય એવી દવાનો છંટકાવ થયો છે અને એ દવાનું નામ છે લાનેવો. માર્કેટની અંદર છે એ લાનેવો છે એ સ્ક્રીન ઉપર તમે જોવો છો એવી રીતે ત્રણ પેકિંગની અંદર ઉપલબ્ધ છે, પચાસ એમએલ, અઢીસો એમએલ અને પાંચસો એમએલ. વપરાશની જો વાત કરવામાં આવે તો કપાસ અને મરચીના પાકની અંદર છે લાનેવોનો વપરાશ છે આપણે પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે. આજે આઠ દિવસ થયા છે કે આ ઘેરાની અંદર છંટકાવ થયો છે, બાજુના ઘેરાની અંદર છંટકાવ નથી થયો, છતાં પણ કેટલો વિઝિબલ ડિફરન્સ છે. કપાસની આખી રોનક ફેરવી નાખી છે. પાંદડા એકદમ ગ્રીનરીની અંદર તમને જોવા મળે છે. જે જૂના પાંદડા છે એની અંદર પણ તમે જોઈ શકો છો કે ક્યાંય પણ થ્રીપ્સનું નુકસાન આપણને જોવા મળી રહ્યું નથી અને એકદમ કુમાસવાળા, કુણપવાળા આપણને પાંદડા જોવા મળી રહ્યા છે. અને સાથે સાથે બીજી ખાસિયત તમને એ કહી દઈએ કે ફાલ ચાપખા પણ છે એ સારા એવા પ્રમાણની અંદર, પુષ્કળ પ્રમાણની અંદર આની અંદર બેઠા છે અને કોઈ પણ પ્રકારનો છે એ ફાલ ચાપખાનો ખરવાનો પણ પ્રશ્ન આની અંદર જોવા મળી રહ્યો નથી. તો લાનેવોનો છંટકાવ જ્યારે આપણે કરીએ પચીસ મિલી પ્રતિ પંપ લેખે આપણા ખેતરની અંદર, ત્યારબાદ બે દિવસ પછી છે એ લાનેવોનું રિઝલ્ટ આપણને ક્લિયર વિઝિબલ જોવા મળતું હોય છે. ત્યારબાદ છે એ લાંબા ગાળાના રિઝલ્ટ આપતી દવા છે કે વાતાવરણની પરિસ્થિતિ અનુરૂપ ન હોય છતાં પણ છે આ દવાનો જો છંટકાવ કરવામાં આવે, એટલે કે લાનેવોનો છંટકાવ કરવામાં આવે, તો આપણા કપાસના પાકની અંદર સારામાં સારું પચીસ દિવસની આજુબાજુના રિઝલ્ટ અત્યારે જોવા મળી રહ્યા છે. વધારે આ પ્રોડક્ટના વીડિયો છે એ ટૂંક સમયની અંદર બીજા વીડિયો પણ અમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર શેર કરવાના છીએ. ખાસ લાનેવો દવા છે એ ટ્રાન્સલેમિનાર સિસ્ટેમિક દવા, કોન્ટેક્ટ બધી પ્રકારે કામ કરતી હોવાથી એક જ દવા નાખવાની છે, સાથે બીજી કોઈ દવા નાખવાની જરૂર નથી. એટલે એટલા માટે જ આપણે કહીએ છીએ કે એક જ દવા અને તમામ જીવાત સાફ. તો ખાસ આપ સૌને પણ નમ્ર ભલામણ છે કે આપના ખેતરની અંદર પણ જો થ્રીપ્સનો ભયંકર પીરિયડ હોય કે ભયંકર એટેક હોય તો લાનેવો આપના નજીકના એગ્રો સ્ટોર ઉપરથી લાવી પચીસ મિલી પ્રતિ પંપ લેખે એકવાર અવશ્ય છંટકાવ કરી દેજો, કે જેના કારણે વારંવાર છે એ આપણે ખંભા તોડવાના ના રહીએ. આજે જનરલી આપણે બધા જાણીએ જ છીએ કે ગમે ત્યારે તમે પંપનો છંટકાવ કરવાનું ચાલુ કરો ત્યારે જનરલી અત્યારે છે એ સો રૂપિયાની આસપાસના તો પંપ પડી જ જાય છે. અને છતાં પણ જો એની અંદર લાંબા ગાળાના આપણને રિઝલ્ટ ન મળતા હોય, ઘણીવાર આપણે પાંચ દિવસે, છ દિવસે, સાત દિવસે બીજો રાઉન્ડ આપણે કરી લેવો પડતો હોય છે કે એવો ભયંકર જ્યારે ઉપદ્રવ હોય ત્યારે સસ્તું હંમેશા મોંઘું પડતું હોય છે અને મોંઘું હંમેશા છે એ સસ્તું પડતું હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર લાનેવોનો એક જ છંટકાવ કરી લેશો તો આપણા વીસ પચીસ દિવસ આરામથી નીકળી જશે, બીજા કોઈ રાઉન્ડ કરવાના નહીં રહે અને બે વાર ત્રણ વાર આપણે ખંભા પણ તોડવાના નહીં રહે. આપને નમ્ર વિનંતી છે એકવાર અવશ્ય છે એ લાનેવોનો છંટકાવ છે એ જ્યારે ભયંકર ઉપદ્રવ હોય આપના ખેતરની અંદર અત્યારે જોવા મળી રહ્યો હોય તો છંટકાવ કરી લેજો. હવે તમને બતાવીએ છીએ કે આ ઘેરાની અંદર લાનેવોનો છંટકાવ થયો છે, તો આ આખા ઘેરાની અંદર આપણે એકવાર વિઝિટ કરીએ અને ત્યારબાદ જ્યાં છંટકાવ નથી થયો ત્યાંના ઘેરાની અંદર આપણે વિઝિટ એકવાર કરશું, એટલે જેના કારણે આપણને ખ્યાલ આવે કે લાનેવોના છંટકાવથી આપણને કેવા રિઝલ્ટ મળેલા છે.
તો મિત્રો, તમે આની અંદર જોઈ શકો છો કે આ ઘેરાની અંદર પણ થ્રિપ્સનો જ્યારે ભયંકર ઉપદ્રવ હતો ત્યારે નીચેના પાંદડાની અંદર આપણને થ્રિપ્સનું ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે. પરંતુ છંટકાવ કર્યા એના આજે આઠ દિવસ થયા છે, ત્યારબાદની જેટલી પણ નવી ફૂટ છે ને તેમજ જૂના પણ પાન છે તો તેની અંદર છે એ ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર આપણને થ્રિપ્સનો કંટ્રોલ જોવા મળી રહ્યો છે અને પાંદડાની કુમાશ, નરવાશ અને છોડવાની જે નરવાઈ છે એ ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર આપણને જોવા મળી રહી છે. જે કેરાની અંદર છે એ લાનેવોનો છંટકાવ નથી થયો તો એના કપાસની પરિસ્થિતિ પણ આપણે તમે જોઈ શકો છો કઈ રીતની અત્યારની કપાસની પરિસ્થિતિ છે કે એકદમ પાંદડા કુકડાઈ ગયા છે, એકદમ થ્રિપ્સનો ભયંકર ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. એક પણ પાંદડાની નીચે તમે જોવો એટલે પાંદડા રાતા ચોળ થઈ ગયા છે અને પાંદડા છે એ એકદમ ભેગા થઈ ગયા છે, કોકડાઈ ગયા છે. કે જેની અંદર લાનેવોનો છંટકાવ નથી થયો એ કપાસની પરિસ્થિતિ છે એ તમે જોઈ શકો છો કે એ ઉપરથી આપણને ખ્યાલ આવે કે હાલ આ વિસ્તારની અંદર છે એ થ્રિપ્સનો કેવો ભયંકર ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. આશા રાખું છું કે આપને આ માહિતી સારી લાગી હશે. વિડીયો આપણને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત ભાઈઓ સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. અત્યારે આપણે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.